જય જોહાર, જય હિન્દ, જય ભારત. દોસ્તો, કેમ છો બધા? મસ્ત છો અને મજામાં છો અને મજામાં જ રહેવું જોઈએ. અને હું છું તમારો રવિ ખરાડી ને રવિ ખરાડી વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે 15મી ઓગસ્ટ, એટલે મિત્રો આપણે જઈએ છીએ આપણી પહેલી ફર્સ્ટ સ્કૂલ. આપણે પહેલાં ભણેલા ને પહેલા ધોરણમાં, તો એની સ્કૂલમાં આપણે જઈએ. પહેલાં એની સ્કૂલમાં જઈને આપણે ધ્વજવંદન ફરકાવીએ જઈએ. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે. અને હજુ સુધી તો મેં નાયો ધોયો નથી અને હજુ તો હું હે ને દાંતણ કરી રહ્યો હું. દાંતણ હાતણ કરી, નાહી ધોઈ, ફ્રેશ થઈ અને જાઉં. તો મિત્રો, વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને મિત્રો, છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને મિત્રો, સૌથી પહેલાં કે રિક્વેસ્ટ છે કે તમે બધા like, comment, share, subscribe કરી નાખજો અને જે નવા આવેલા એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો મિત્રો, જઈએ. તો મિત્રો, હવે જઈએ આપણે.
તો મિત્રો, તમે જોઈ શકો આ સ્કૂલ છે ને, આ આપણે પહેલું ધોરણ આપણે આ સ્કૂલમાં ભણેલા છીએ. તો મિત્રો, આપણે તો યાર લેટ પડ્યા યાર, 9 વાગી ગયા. અહીંયા છે ને 7 વાગ્યાનો પ્રોગ્રામ પતી ગયો છે. તો મિત્રો, કંઈ નહીં, હવે કંઈ નહીં, આપણે રીલ શૂટ કરવાની એમ જઈએ. ચલો.
તો મિત્રો, આપણે આવી ગયા છે આપણા લોકેશન ઉપર, આપણે ઘરની નજીક એના લોકેશન ઉપર આવી ગયા સંગાવાડા. તો મિત્રો, આપણે સ્કૂલમાં તો નહીં જોઈ શક્યા. સ્કૂલમાં યાર ટાઈમ ઓવર થઈ ગયો હતો, એટલે તમને કશું પરેડ બરેડ, કશું ડાન્સ વાન્સ કશું દેખાડી નહીં શક્યો યાર હું, કેમ કે મોડો ગયો હતો સ્કૂલમાં, એટલે નહીં ગયો બરાબર, એ વીડિયો નથી. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ રીલ શૂટ કરવા માટે, પક્કુભાઈ અને પેલા રાજુભાઈ અને ધમો. તો મિત્રો, વ્લોગ છેલ્લા સુધી જોજો અને આપણે હવે રીલ શૂટ કરીએ. હું તમને બતાવું રીલ્સ કેવી રીતના શૂટ થાય, તો જો મિત્રો.
मान ले भाई, तू गरीब है।
એમાં માનવાનું હું હે? હું ગરીબ જ હું.
તો મિત્રો, તમે જોઈ શકો રીલ્સ આપણે આવી રીતના શૂટિંગ થાય. તો આપણે જુઓ તમે.
હું ગરીબ જ હું ભાઈ.
દેખો, બધી નાની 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 ક્લિપો એડ કરી કરીને એવી રીતના રીલ બને. તો મિત્રો હે ને, હવે આપણે શાક બનાવી દઈએ મસ્તનું સરસ મજાનું બટાકાનું શાક છે. તો ક્યારે આપણે એકલા છીએ અને આપણા મિત્રો આવેલા હતા ઘેરે, ખાસી વાર બેઠા, મસ્ત વાતો વાતો કરી અને વીડિયો બનાવ્યા. વીડિયો આપણે ત્યાં શૂટ કર્યા છે. તો મિત્રો, એ વીડિયો જોજો અને આપણે હવે શાક બનાવી દઈએ. હવારનો યાર પૂછ્યો હું ખાધું જ મેં. અને મિત્રો, હું રામપુર એમ જતો રહ્યો તો રેલી, અરે ત્યાં મતલબ ગયો તો યાર ત્યાં 15મી ઓગસ્ટમાં કંઈ મોડું થઈ ગયું હતું, એટલે કંઈ જવા નહીં મળ્યું. તો હવે આપણે કંઈ નહીં, પાછા ઘેર આવતા રહીએ. તો તમે વ્લોગ છેલ્લા સુધી જોજો. આપણે શાક બનાવી દઈએ. તો જો મિત્રો, કેવી રીતે શાક બનાવું હું, તો જો.
જો મિત્રો, આપણે સરસ મજાની એવી રેસીપી બનાવી રહ્યા છીએ, બટાકાવાળી, બટાકાનું શાક બનાવી રહ્યા છીએ. તમે જોઈ શકો, આપણે અંદર છે ને મસ્તનું મીઠી લીમડીનો, મીઠા લીમડાનો પારા નાખી દીધા છે અને લસણ નાખી દીધું છે. હવે આ અસલ થઈ જાય એટલે આપણે શાક નાખી દઈશું. હજુ થોડોક થોડોક લાલ લાલ રાતો રાતો થઈ જાય ને એટલે આપણે નાખી દઈશું અંદર. તો મિત્રો, તમે જુઓ હું કેવી રીતે બનાવું હી, જુઓ તમે. બાકી આપણને હે દોસ્તો બધું જ બનાવતા આવડે, શાક રોટલો બધું જ બનાવતા આવડે. એટલે બધું જ ગામડામાં રહેતા એને બધું જ આવડવું જોઈએ, નહીં આવડે તો પછી મૂર્ખ માણસ કહેવાય, સમજ્યા? એટલે આપણે તો ભાઈ રોટલીને શાક ને રોટલો ને રોટલો બધું જ આવડે. હું તમને બ્લોગમાં નવા નવા બ્લોગ બનાવે ને એવા બતાવે. અને આ હે આપણું ઘેર હે હો પાછું. આપણે ગમે એવા પણ ભલે ગરીબ ઘેરના છીએ પણ દિલ અમીર હે આપણું. તમે બ્લોગ કન્ટિન્યુ જોજો મિત્રો, બહુ મજા આવે. આપણા બ્લોગ જોવો ને એટલે બહુ મજા જ આવે તમને. હું તમને કંઈક ને કંઈક નવું નવું શીખવાનું, નવું નવું મતલબ નવા નવા બ્લોગ લાવતો રહે, જોજો મિત્રો. અને આ દેખો, હવે આપણે શાક બનાવી રહ્યા છીએ. આ રહ્યું, આપણે એમાં દહીં એડ કરશું. આ હે મરચું મસાલો અને પેલું રહ્યું બટાકા. બટાકાનું શાક બનાવવાનું કે કેમ કે બીજું શાક બનાવેલું સવારનું, પણ આપણે એ નથી ખાવું, મારે તરતનું જ ખાવું હોય એટલે મેં તરત બનાવી રહ્યો હું. આપણે તો બધું આવડે એટલે આપણે કામમાં કોઈ આળસ નહીં મળે એટલે આપણે બનાવી દઈએ, સમજ્યા? એટલે આ જો હવે પીળે પીળે થઈ ગયું એટલે એમાં આપણે શાક એડ કરી દઈએ. જો થોડોક તેલમાં ફેરવી નાખીએ. હવે તેલમાં ફેરવી નાખીએ એટલે તેલવાળો મસ્ત થઈ ગયો ને. હવે એમાં આ મરચું મસાલો ને એ બધું એડ કરી દઈએ. એમાં આ મસાલો છે બધું મેં ખાંડી નાખ્યું, બધું મિક્સ કરી નાખ્યું. લસણ એટલું ખાંડ્યું હતું અને મસાલોનું મિક્સ બધું, એટલે મરચું નહીં નાખ્યું યાર, <laughs> ભૂલી ગયો યાર, સોરી ગાઈઝ. આમાં તો મીઠું છે યાર, એટલે મીઠું નહીં, મરચું નીકળ. હા, એમાં હે ને એક ચમચી મરચાંનો પાવડર નાખી દઈએ. મરચું ઉપર આપણે તીખું ખાવું આજે, ભલે ને લાલ થઈ જાય મરચું તીખું પણ. એમાં હવે આપણે મરચુંની મિક્સ કરી દઈએ. હવે હે મિત્રો આપણે થોડુંક ફેરવી નાખીએ અંદર. અસલ ફેરવવું પડે ને કે પાછું શાક બરાબર બને નહીં. ફેરવી નાખ્યું, બધા બટાકા બરાબર ફેરવી નાખવા પડે.
એમાં થોડીક હવે હળદર એડ કરી દઈએ, હળદર નાખી નાખી યાર, એમાં હળદર નાખી દઈએ. હળદર એડ કરી દીધી. ફેરવી નાખીએ. ચલો, હવે થોડી વાર આપણે છે ને આને ઢાંકી દઈએ એટલે સડી જાય મસ્ત. જોતા રહેજો તમે. તો દોસ્તો, આ શાક ને રોટલો ને રોટલી ને બધું બનાવતા તો મને નહોતું આવડતું, પણ હે ને દોસ્તો, હું હે ને સુરત મતલબ કંપનીમાં રહેતો હતો ને, તો કંપનીમાં યાર મતલબ એકલો રહેતો હતો, મતલબ તે પછી રૂમ પર રહેતા એટલે બધું તે રોજ રોજ તો હોટલમાં હું નહીં ખાવા જવાય ને યાર, પૈસા નહીં મળે એવા. તો પછી યાર ધીરે ધીરે પછી યાર મને આવડી ગયું, મતલબ રોટલી ને શાક ને બધું બનાવતા. મને મારા બીજા બે ત્રણ દોસ્તાર હતા મારા હાથે રહેતા, એને પછી શીખવાડી દીધું કે આવી રીતે રોટલી બનાવવાની, આવી રીતે. પણ પછી ધીરે ધીરે મતલબ મને ફાવી જ ગયું રોટલી ને શાક બનાવતા ને બધું. તો યાર તે હે ને ગમે એવું પણ રોટલી ને શાક મેન વસ્તુ તો એ તો બધું કામ નહીં આવડે તો કાંઈ નહીં, પણ રોટલી ને શાક બનાવતા આપણે ખાવાનું તો મતલબ રોટલી ને શાક બનાવતા તો આવડવું જ જોઈએ, હાચી વાત. તો દોસ્તો હે ને જો રોટલી ને શાક ને એ બધું બનાવતા નહીં આવડે ને તો છેલ્લી બાકી પછી આપણે ને ભૂખી રહેવાના વારા આવે, પૈસા નહીં હોય તો પછી. એટલે એ વસ્તુ તો બનાવતા આવડવું જ જોઈએ. તો મિત્રો, બીજું તો કાંઈ નહીં યાર, તમે બ્લોગ છેલ્લે સુધી જોજો, ઓકે મિત્રો. અને હે ને વિડીયોની યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો યાર, અને થોડોક સપોર્ટ કરજો તમારા ભાઈને યાર. તમે યાર બીજું તો કાંઈ નહીં, મારે તો કેવું કે તમે હે ને યાર ફટાફટ યાર તમારા ભાઈને 10K subscriber કરી આલો યાર, દિલથી કહું યાર, પ્લીઝ 10K કરી આલો યાર. તો મિત્રો, હવે આપણે ખાઈ લઈએ, બરાબર. મસ્ત દહીંમાં દહીં હઈ નાખીને બનાવ્યું છે શાક, તમે જોઈ શકો છો મિત્રો કેટલું આયરો રોટલો, મકાઈનો રોટલો અને બટાકાનું શાક અને એને એમાં દહીં એડ કરેલું છે, એટલે મજા આવવાની ખાવાની તે. તો મિત્રો, હવે આપણે ખાઈ લઈએ. ઓકે, એક નંબર બાકી. તો દોસ્તો, ખુદનું ખાવાનું બનાવેલું હોય અને ખુદ ખાવાની કેવી મજા આવે, કંઈક અલગ જ મજા આવે યાર. જાતે બનાવીને કંઈક આમ મતલબ જાતનું ખાવાનું કંઈક અલગ ફિલિંગ આવે ખાવાની, હાચી વાત. એક નંબર બાકી હો, ખુદની તારીફ ખુદ, એક નંબર ખાવાનું બન્યું. તો દોસ્તો, ખુદનું ખાવાનું બનાવેલું હોય અને ખુદ ખાવાની કેવી મજા આવે, કંઈક અલગ જ મજા આવે યાર. જાતે બનાવીને કંઈક આમ મતલબ જાતનું ખાવાનું કંઈક અલગ ફિલિંગ આવે ખાવાની, હાચી વાત.
એક નંબર બાકી હો. ખુદની તારીફ ખુદ. એક નંબર ખાવાનું બન્યું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા ઘેરની નજીકનો નજારો, એટલે આ હા હા, બાકી એક નંબર નજારો હોય. અને મિત્રો, જોઈ શકો છો તમે, આ અમારા પેલું ડૂબું, અમે મારું ડૂબું બાંધેલું હોય, બરાબર. અને પેલી બાજુ મારી નાની નાની બેન હી ગઈ, મારા કાકાની છોરી હી ગઈ, બોકડા સારે હી. તો મિત્રો, હું આવેલો હું આ નદી બાજુ અને તમે જોઈ શકો છો અમારા અહીંનો નજારો. તો કેવો બાકી નજારો છે. અને મિત્રો, હવે હું થોડી વાર ઘેર જાઉં. અને મિત્રો, આજનો બ્લોગ કેવો હતો કોમેન્ટ કરીને કહેજો, બરાબર. અને બીજું કે હું તમને એક નોટિસ કમ રિક્વેસ્ટ કરું છું કે મિત્રો, આપણે કોઈ બી ગેમનું પ્રમોશન કરીએ ને તો એ બધું ફેક પ્રમોશન હોય. મતલબ અમને છે ને કંપની પૈસા આલતી હોય અને એના થકી અમારી રોજીરોટી ચાલતી હોય. તો મિત્રો, ગેમનું પ્રમોશન ને બધું હોય ને બધું ફેક હોય. તો મિત્રો, કોઈ બીને ઇન્વેસ્ટ કરો ને તો તમારી જવાબદારી પર કરવાનું હોય હાળો, કેમ કે બધું ફેક પ્રમોશન હોય. અને અમારે તો યાર કરવું જ પડે, કેમ કે કશું કયામાં આપણે અર્નિંગ નહીં થાય, એટલે મતલબ ઘેર રહેતા એને કંઈ અર્નિંગ નથી થતી, એટલે આપણે પ્રમોશન કરવું પડે ને કે બાકી પ્રમોશન કરતો નથી ખાસ કરીને. તો મિત્રો, એટલું કહી દઉં કે ગમે તે ઇન્વેસ્ટ કરો ને તો તમારી જવાબદારી પર કરવાનું. તો મિત્રો હે ને એટલું જ કહેવું હતું મારે. અને મિત્રો, હું આનો એક સ્પેશિયલ વીડિયો બનાવી યુટ્યુબમાં નાખીશ, પણ હવે નવા નવા વ્લોગ એ તો આવતા જ રહે, હું તમને કહી દઈ. તો મિત્રો, આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલવાનું નહીં. અને આવી રહ્યો મારો તોળું કાળું. હાય ગાઈસ કર દો, હાય હાય કર દો. અરે નહીં, ભાગતે હે સાલે તો મેરે સે. તો મિત્રો, બીજું તો કંઈ નહીં, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. અને મિત્રો, બાય બાય બધાને, જય જોહાર, જય આદિવાસી. તમારા ભાઈને થોડોક સપોર્ટ કરજો. Okay, love you guys, bye.